ચલો, તો Ethics જોઈ લેવાનું છે આ બુકમાંથી, કયું કયું કામનું છે, કયું કામનું નથી, બરોબર? બીજી બધી બુકો કોઈ હમણાં આવી નથી અને આવી હશે તો મારા ધ્યાનમાં આવી નથી. એક લિબર્ટી છે, પણ તકલીફ એમાં એ છે કે એમાં જવાબો નથી આપેલા. છેલ્લી મિનિટે હવે 10 દિવસ બાકી હોય તો તમે ક્યાં જવાબ ફંફોસમાં બેસવાના છો? એટલે આપણે હવે માત્ર આપણા પાસે જે અવેલેબલ છે, ફરીથી કહું છું, હું ભવિષ્યવેત્તા કે કયું ત્રિકાળ જ્ઞાની નથી. મને એટલી ખબર પડે કે કોઈ વ્યક્તિ જો સીધો પેપર સેટર હોય કે જેને ભાઈ બહુ આડું અવળું કરવાની ઈચ્છા નથી, સિમ્પલ પ્રશ્ન પૂછી લેવા છે, ત્રણ જ પ્રશ્નો કાઢવાના છે, બરોબર? એટલે બહુ અઘરો સબ્જેક્ટ છે ને, એટલે તમને હું 10 મિનિટમાં સમજાવી દઉં કે કયા 30એક પ્રશ્નો તમારે કરી લેવા જોઈએ. એ કર્યા વગર તો તમે ના જ જઈ શકો એમ, બરોબર છે? એટલું તો તમને કમસે કમ આવડવું જોઈએ કે જેથી તમે ગપ્પા પણ સારા મારી શકો, બરાબર? હું એવું નથી ક્લેમ કરતો કે આમાંથી એક પણ પ્રશ્ન પૂછાય, એક પણ પ્રશ્ન પણ ના પૂછાય વિડીયોમાંથી, પણ બને કે તમને કંઈક કામ લાગી જાય, બરાબર? બની શકે ત્રણે ત્રણ પણ પૂછાઈ જાય, આપણને ખબર નથી. પણ તમે આટલા પ્રશ્નો વાંચેલા છે ને, એટલે આજુબાજુમાં બીટ અરાઉન્ડ the bush કરવું હોય તો એ કામ લાગે. પહેલો પ્રશ્ન જોઈશું આપણે, નૈતિકતા અને નીતિશાસ્ત્ર વચ્ચેનો ફરક. એનાથી આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો પ્રશ્ન, આમાં નૈતિકતા વિશે તમારી શું સમજ છે અથવા નૈતિકતા એટલે શું, એ ચોથા નંબરનો પ્રશ્ન સૌથી પહેલા કરવાનો. પછી પહેલા નંબરનો કરીશું કે નીતિશાસ્ત્ર અને નૈતિકતા વચ્ચે શું ફરક છે. પછી પાંચમા નંબરનો પ્રશ્ન છે કે નૈતિકતા અથવા નૈતિક કોઈ કાર્ય નૈતિક છે કે અનૈતિક, એને ડિસાઈડ કરવાનું, ડિફાઇન કરવાનું કઈ રીતે, તેના નિર્ધારકો અથવા તત્વો વિશેની માહિતી આપણને પાંચમા ક્વેશ્ચનમાં મળે. છઠ્ઠો તો કાયદો અને નીતિશાસ્ત્ર. છઠ્ઠો કાયદો અને નીતિશાસ્ત્ર બંને વચ્ચે શું ફરક છે એ તફાવત ખાસ જોઈ લેજો. હવે આપણે પરિણામી સાપેક્ષવાદ ને ઉપયોગિતાવાદ ને એવું કરવાનો સમય નથી, નહીં પૂછાય જ નહીં, બરોબર? પૂછાય તો મારા પાસે આવજો, તો હું માફી માગી લઈ, બાકી એવું માફી માંગવાનો સમય આવશે નહીં, આવા પ્રશ્નો ના પૂછાય. બાકી ઘણા પ્રશ્નો આપણે સમયના અભાવે છોડીશું, ઘણા પ્રશ્નો પૂછાવાની સંભાવનાઓ જ ના હોય કોઈ દિવસ એટલે છોડીશું. તો એ પૈકી 16 નંબરનો પ્રશ્ન છે, નૈતિકતાના સ્ત્રોતો વિશેની માહિતી આપો કે નૈતિકતા કઈ રીતે આવે, ઉછેર અને સંસ્કારથી આવે, કાયદા અને બંધારણથી આવે, ધર્મથી આવે, વ્યક્તિગત મૂલ્યો અને અનુભવોથી આવે, અંતરાત્માનો અવાજ પણ તમને કંઈક કહેતો હોય, બરોબર? તો પછી 17મા નંબરનો પ્રશ્ન છે પર્યાવરણીય નૈતિકતા, એ નહીં કરીએ આપણે. વ્યવસાયિક નૈતિકતા, બિઝનેસ Ethics, પછી એ બધું વસ્તુ હમણાં એટલા માટે છોડીએ છીએ. 22મા નંબરનો વ્યાપારિક નીતિશાસ્ત્ર એટલા માટે છોડીએ છીએ, એક સમય નથી, પૂછાઈ જાય તો ખબર નથી, તમે લખી નાખશો કે એન્વાયરમેન્ટ Ethics એટલે શું ભાઈ, બિઝનેસ Ethics એટલે શું, તમે આરામથી લખી નાખશો, જવા દઈએ આપણે. સીધા હવે જઈએ છીએ 23મા નંબરનો પ્રશ્ન છે કે વ્યક્તિગત નૈતિકતા અને વ્યાવસાયિક નૈતિકતા બંને વચ્ચે શું ફરક છે એ ખાસ કરી લેજો. એના પછી 25મા નંબરનો પ્રશ્ન કે જાહેર જીવનમાં નીતિશાસ્ત્ર એટલે જાહેર જીવન એટલે કોઈ પણ અધિકારી હોય એને નીતિશાસ્ત્રની શું મદદ મળે, તો 25મા નંબરનો પ્રશ્ન. હવે આગળ જઈએ આપણે, હિતોનો ટકરાવ એક શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પૂછાઈ જાય તો ખબર નથી હોતી લખવું શું. તો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ, 30 નંબરનો પ્રશ્ન છે, જોઈ લેજો. પછી 33 નંબર સીધો હવે વલણ, સમજાવટ અને સામાજિક પ્રભાવ, એ ત્રણ વસ્તુ અંદર લખેલી છે આપણને. વલણ તો એટલે શું અને ઉદાહરણ આપીને સમજાવો, 33 નંબરનો પ્રશ્ન. 34 નંબરનો પ્રશ્ન, તો વહીવટમાં વલણથી શું ફાયદા થાય, 34. ઓકે, હવે 36મો, તો એના ત્રણ જે પાર્ટ પડે છે, CAB, સંજ્ઞાનાત્મક, વ્યવહારાત્મક અને ત્રીજું શું છે? ભાવનાત્મક. તો એ ત્રણ પોઈન્ટ ખાસ કરી લેજો. 39, તો વલણનું નિર્માણ કઈ રીતે થાય છે, ઉદાહરણ આપીને સમજાવો. હવે વલણમાં પરિવર્તન લાવનારા પરિબળોને ઘણા બધા પ્રશ્નો છે, પણ સમયના અભાવે આપણે છોડી દઈએ છીએ. વલણ કઈ રીતે વિચારોને પ્રભાવિત કરે ને બધું તમે વલણ સમજી લેશો ને એક જ વખત ખાલી, તો ગપ્પા મારીને તમે 1.5 માર્ક્સ તો કમસે કમ લાવી જ દેશો. આગળ જઈએ તો વલણના કાર્યો આગળ જે જોયા એ જ પ્રકારના, પણ થોડાક આમાં વધારે છે. જાહેર જીવન, પછી એમનામ લોકજીવન, બંનેમાં કામ લાગે એવા 42 નંબરનો પ્રશ્ન ખાસ કરી લેજો. પછી છે જાહેર જીવનમાં સમજાવટની ભૂમિકા, તો આગળ આપણને સિલેબસમાં કીધું છે સમજાવટ, તો એટલા માટે કરીશું આપણે 46 નંબરનો પ્રશ્ન, બરોબર? તો સમજાવટ એટલે શું? અને એક 49માં એટલા માટે કરીશું કેમ કે અંદર આપેલું છે હેડિંગ, સામાજિક પ્રભાવ શું છે. ઓકે, હવે નવો પ્રકાર ચેપ્ટર છે ભાવનાત્મક બુદ્ધિમત્તા. તો સૌથી પહેલો પ્રશ્ન બને આપણને 52 નંબરનો કે ભાવનાત્મક બુદ્ધિમત્તા એટલે શું અને ઉદાહરણ સાથે સમજાવો. પછી આપણે 51મા નંબર ઉપર જઈએ કે EQ અને IQ, બરોબર? EQ emotional quotient અને ઇન્ટેલિજન્ટ કોશન્ટ, તો એ બંને વચ્ચે શું ફરક છે, એ તફાવત છે 51મા નંબરમાં જોઈ લેજો. 53 નંબરનો છે નોકરશાહો માટે ભાવનાત્મક બુદ્ધિમત્તાનું શું મહત્વ છે. કોઈ પણ નોકરશાહ હોય તો જુઓ તમને શું કીધું કે કોઈ પણ Ethicsનું કોઈ પણ પોઈન્ટ પકડો, એને વહીવટમાં શું ઉપયોગિતા છે ને એ ખાસ કરી લેવાનું. પારદર્શિતા તો શું અગત્યનું, સત્યનિષ્ઠા, ઈમાનદારી તો શું અગત્યનું, વલણ કઈ રીતે અગત્યનું, ભાવનાત્મક બુદ્ધિમત્તા તો કઈ રીતે વહીવટમાં અગત્યનું. 53 નંબર જોઈ લેજો. આગળ જોઈએ 57 નંબર, તો પ્રશ્ન એવો છે કે જે તમને કંઈ જ ખબર નહીં પડે, એટલા માટે કરીશું કે ડેનિયલ ગોલમેન બહુ મોટું નામ છે આ વલણની ભાવનાત્મક બુદ્ધિમત્તાની દુનિયામાં. તો ડેનિયલ ગોલમેને જે 5 સિદ્ધાંતો, 5 જે ઘટકો આપ્યા હતા ભાવનાત્મક બુદ્ધિમત્તાના, ગોખી નાખજો. આગળ જઈએ 59 નંબર, તો ફરીથી શાસન અને વહીવટમાં આની શું ઉપયોગિતા નહીં કરો તો પણ ચાલશે. આગળ જોઈએ 66 નંબરનો પ્રશ્ન સીધો. બીજા ઘણા પ્રશ્નો ભાવનાત્મક બુદ્ધિમત્તાના છે કે બુદ્ધિશાળી વહીવટકર્તાને કઈ રીતે મદદ કરે, ભાઈ આગળ કીધું એને જ ગોળ ગોળ ફેરવીને તમારે લખી નાખવાનું છે. એટલે ગપ્પા તમે આગળના બીજા પ્રશ્નોમાં મારી શકો એટલે આપણે તૈયાર આગળ કરી લીધું. મૂલ્ય અને તેના વિકાસમાં પરિવાર, સમાજ અને શિક્ષણની ભૂમિકા એ ખાસ કરી લઈશું. તો પહેલું તો એ જોઈએ કે આંતરિક મૂલ્ય અને બાહ્ય મૂલ્યનો ફરક શું, 66 નંબર, બરોબર.
પછી મૂલ્ય એટલે શું એ તમને ખાસ ખબર હોવી જોઈએ કે મૂલ્ય એટલે શું ને એની વિશેષતા શું. સૌથી પહેલો એ આવે તો 69 નંબરનો પ્રશ્ન છે, બરોબર? તો સમય સાથે બદલાય કે નહીં, કે સાર્વત્રિક છે કે શાંત છે, એવું હવે સમય નથી મિત્રો. બાકી ઇમ્પોર્ટન્ટ તો છે, ઓકે, પણ કરીશું નહીં. અને આપણે તમને ખબર હશે કે જીએસ માટે કોઈ કોર્સ આપણે સીસી માટે લાવેલા નથી. આ માત્ર ને માત્ર તમને મદદ મળે એટલા માટે છે. બાકી લેંગ્વેજનો કોર્સ છે, ગેરંટી મારીને કહીએ કે કામ ના લાગે તો પૈસા પાછા. પણ જીએસમાં તો એવું કંઈ છે નહીં, ખબર છે કે આ પૂછાય પણ અને ના પણ પૂછાય, બરાબર? આગળ જોઈએ તો ગાંધીજીના સેવન સિન્સ આપેલા છે, પાપ, સાત પાપ આપેલા છે, પણ આપણે નહીં કરીએ તો પણ ચાલશે, પણ બહુ હાઇલાઇટેડ છે એટલે કરી લો તો 75 નંબર. 79 નંબર, સત્યનિષ્ઠાથી શું સમજો છો? હવે એવા 8-10 કીવર્ડ, 7-8 કીવર્ડ્સ કરી લેશું કે જેની વ્યાખ્યા ગોખી નાખીશું અને એક એક ઉદાહરણ આપણને ખબર હોય. 79 નંબર, સત્યનિષ્ઠાથી શું સમજો અને ઉદાહરણ આપીને સમજાવો. 81 નંબર, તો વસ્તુનિષ્ઠતા એટલે કે ઓબ્જેક્ટિવિટીથી શું સમજો છો? ઉદાહરણ. 82 નંબર, પારદર્શિતા અને જવાબદારીથી શું સમજો છો? ઉદાહરણ. 83, પ્રોબિટી, ઈમાનદારીથી શું સમજો? ઉદાહરણ. સુશાસનમાં કઈ રીતે મદદરૂપ. 84, એમ્પથી અને કમ્પેશન ખાસ કરી લેજો. આગળ જોઈએ હવે ભ્રષ્ટાચાર વિરોધી તંત્ર. તો ભ્રષ્ટાચાર એટલે શું ને બધું નથી જોતા આપણે, બરોબર? પણ લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમની જે જોગવાઈઓ છે અગત્યની 5-6, એ ખબર હોય અને ગુજરાતનો લોકાયુક્ત અધિનિયમ છે એની થોડીક જોગવાઈઓ ખબર હોય એટલે કામ થશે. બાકી સીબીઆઈ, સીવીસી ને ઘણા બધા પ્રશ્નો છે, પણ એક પ્રશ્ન એમાંથી એ જોઈ લઈએ કે જેમાં બધું આવી જશે. 96 નંબરનો કે ભ્રષ્ટાચારને નાથવા માટે કયા પ્રયત્નો થયા છે. એમાં સીબીઆઈ, સીવીસી, પછી લોકપાલ, લોકાયુક્ત ને બધું તમે આમાં, વિસલ બ્લોઅર્સ ને તે બધું તમે આમાં લખી શકો છો. તો આટલું કરશો એટલે તમારું બેઝિક કામ થઈ જશે. આનાથી તમે ગપ્પા મારવા માટે સક્ષમ બની જશો. બાકી સીધા પ્રશ્નો પૂછવાની સંભાવના નહીવત છે. ધન્યવાદ.